અનંત સંસાર સમુદ્રતારમ નૌકાયિદાભ્યામ ગુરુભક્તિદાભ્યામ વૈરાગ્ય સામ્રાયદ પૂજનાભ્યામ નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્યામ. જય ગિરનારી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ આપણે એક અદ્ભુત ગુરુમાની કરુણતાની મૂર્તિ એવા પૂજ્ય સાધ્વીજી ગીતા દીદી વિશે વાત કરવાના છીએ. ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો, માટે તેને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. કહેવાય છે કે ગુરુ એસા ચાહીએ જૈસા ચાંદ પૂનમ, તેજ દિયે તપે નહીં, આનંદ દિયે અપાર. અત્યારે આપણે સોશિયલ મીડિયાના જમાનામાં આપણને એવું લાગે કે અત્યારે તો ગૂગલમાંથી બધું જ મળી જાય છે, ગુરુની કાંઈ જરૂર નથી. પણ મિત્રો, આપમેળે જે મેળવેલી માહિતી છે ને તે એક સળગાવ્યા વગરના દીપક જેવી છે અને રંગ વગરના ચિત્ર જેવી છે. ગુરુનું સ્થાન આપણા જીવનના અંધકાર દૂર કરી જ્ઞાનની જ્યોત પ્રગટાવવા અને જીવનના કોરા ચિત્રોમાં રંગ પૂરે છે, જે વસ્તુ ગૂગલમાંથી ક્યારેય નહીં મળે. કદાચ આપણા જીવનમાં પોલીસ, વકીલ કે ડૉક્ટરની જરૂર ના પડે, પણ ક્યારેય કોઈ એવું નહીં કહે કે મારા જીવનમાં ક્યારેય ગુરુની જરૂર જ નથી.
રાગ બાગેશ્રી વગાડીશું. એની અંદરથી અડધું એનું સંગમ ગીત ગાઈશું મુખડું, અને ત્યાર પછી આપણે એનો એક છોટા ખ્યાલ, એટલે કે નાનકડું એવું આપણે એની ચીજ ગાઈશું.
સર્વદાનોમાં જો શ્રેષ્ઠ દાન હોય તો વિદ્યાનું, જ્ઞાનનું દાન છે. વિદ્યા આપણને વિનય આપે છે અને વિનય આપણને પાત્રતા આપે છે. અત્યારે કોઈને શિષ્ય બનવું ગમતું જ નથી, બધાને ગુરુ બનવું છે, પણ એક શ્રેષ્ઠ ગુરુ બનવા માટે આપણે પહેલાં શ્રેષ્ઠ શિષ્ય બનવું પડે છે.
બરાબર છે? ચલો, તૈયાર? સા ની ની ધ મ પ ધ ગ ગ રે સા રે રે સા.
વાત છે, સિકંદર જ્યારે વિશ્વવિજેતા બનવા નીકળ્યા ત્યારે એક નદીમાં ઘોડાપૂર હોય છે અને તેના ગુરુ એરિસ્ટોટલ તેમને કહે છે કે પહેલાં હું નદી પાર કરું પછી તું કરજે.
સા ની ની ધ મ પ ધ ગ ગ રે સા રે રે સા.
પણ સિકંદર કહે છે કે ના, નદી તો પહેલાં હું જ પાર કરીશ. એટલે એના ગુરુ એને પૂછે છે કે કેમ, આનું કારણ શું?
સા ની ની ધ મ પ ધ ગ ગ રે સા રે રે.
એટલે સિકંદર એને જવાબ આપે છે કે કદાચ હું નહીં હોઉં તો ચાલશે, પણ તમે જો આ દુનિયામાં હશો તો મારા કરતાં પણ વધુ વિદ્વાન રાજાઓને તૈયાર કરી શકશો. ગુરુની સેવા કરવી એ બહુ અઘરું કામ છે. મૂર્તિમંત ભગવાનની સેવા કરવી બહુ સહેલી છે, પણ શબ્દો કરતાંય માણસના જીવનની જે જીવન જીવવાની કળા છે એ આપણને વધારે શિક્ષણ આપી જાય છે. તો આપણે એક એવા જ દીદીના જીવનમાંથી કંઈક શીખીએ. સત્ય, પ્રેમ અને કરુણતાની મૂર્તિ એવા પૂજ્ય સાધ્વીજી ગીતા દીદી. અમરેલીમાં જન્મેલા દીદીએ નાનપણથી જ ગુરુ પરંપરામાં જોડાયા છે. અમરેલી ખાતે ગિરનારી આશ્રમમાં થતી સેવા પ્રવૃત્તિથી શરૂ કરી અને એક મહાન યજ્ઞ સમાન અનાથ આશ્રમ ત્રિલોકનાથ વાત્સલ્ય વાટિકાની સ્થાપના કરી અને ત્યાં અનાથ બાળકો બાલિકાઓને રહેવા, જમવા અને સર્વાંગી વિકાસની અનેક તકો ઊભી કરવામાં આવી. ત્યાં રહેતી દીકરીઓને સર્વ કળાઓમાં કુશળ બનાવવા માટે પૂજ્ય દીદી હંમેશા કાર્યરત રહે. તેમને માનસિક રીતે મજબૂત બનાવવા અનેક વીરાંગનાઓની કથા સંભળાવે તો તેને શારીરિક માટે સેલ્ફ ડિફેન્સના ક્લાસ પણ કરાવે. જ્યારે એક ઉત્તમ સ્કૂલમાં શિક્ષણ પણ અપાવે છે. કોમ્પ્યુટર, સ્પીકિંગ ઇંગ્લિશ જેવા અનેક સમર કેમ્પોનું પણ આયોજન કરે છે. વસુધૈવ કુટુંબકમની ભાવનાને સમજીને સર્વે સાથે મળી નવે આવેલી દીકરીઓને પણ દૂધમાં સાકરની જેમ ભેળવી લે છે. દીદીનું જીવન એટલું, સ્વભાવ એકદમ ઉદાર અને મળતાવડો. એકવાર મળો તો એમ થાય કે જાણે જન્મ જન્મનો નાતો હતો. એટલે દીકરીઓ તો એમના પડછાયાની જેમ આજુબાજુ જ રહે, એટલે શાંતિ અને પ્રેમ ત્યાં પથરાયો છે. આશ્રમમાં પગ મૂકતા જ આપણને પરમ અનુભૂતિ થાય. મા અંબા અને મા નવદુર્ગાના આશીર્વાદ હંમેશા દીકરીઓ પર વરસતા રહે છે. એકવાર સૌથી વધારે તો વાત મને એ ગમી કે મારે જ્યારે દીદીને મળવાનું થયું તો વાત મને એવું લાગ્યું કે કદાચ કોઈ નોકર ચાકરની કે જરૂર હોય એવું આશ્રમમાં હશે કદાચ. એટલે દીદીએ વાત મને એવી કરી કે જો હું ધારું તો ઘણા બધા લોકોને આ બાલિકાઓની સેવામાં રાખી શકું છું, પણ એનું કારણ એટલું જ છે કે મારી ગેરહાજરીમાં કોઈ આ દીકરીઓને ડરાવે કે ધમકાવે એ મને પસંદ નથી. અને આ વાતથી મને કદાચ એમ થયું કે દીદીનો દીકરીઓ પ્રત્યેનો કેટલો અથાગ પ્રેમ હશે. દીદીનું રૂપ અહીંયા ક્યારેક ઇલેક્ટ્રિશિયનનું, ક્યારેક કોઠારી, ક્યારેક ભંડારી, ક્યારેક પૂજારી, તો ક્યારેક બસના ડ્રાઈવર તરીકેનું પણ હોય છે. આત્મનિર્ભર ભારતની એક વીરાંગના તો મા ભારતીના ખોળામાં જ ઉછરી શકે. આશ્રમમાં તો દીકરીઓ સિવાય અનેક પશુ પંખીઓ દીદીના ખોળામાં રમવા પધારે. આપણને લાગે કે જાણે દીદીને પાલતું હશે, પણ ના. જેમ સમાન વિચારસરણીવાળા લોકો આપોઆપ એકબીજાની નજીક આવે તેમ આ પણ એક પ્રેમાળ સ્વભાવનું જ કારણ હોઈ શકે. આપણે આપણા સંતાનોને જેટલી સુખ સગવડ ન આપી શકીએ તેટલી સગવડ ત્યાં દીકરીઓને જ્ઞાન સાથે ગમત અને બીજી અનેક પ્રવૃત્તિઓ દ્વારા આપવામાં આવે છે. સર્વ કળાઓમાં કુશળ બનાવવામાં આવે છે. દીદીનું જીવન જ આખું તેમાં ઓતપ્રોત છે ને.